ઇન્જેક્શન દ્વારા ઔષધિને સીધે સીધા લોહીના પ્રવાહમાં ભેળવવા માટે કયા કયા રૂટ દ્વારા ઔષધિ આપવામાં આવે છે? Option number A subcutaneous, option number B બિંદુપાતન, option number C ઇન્ટ્રાથિકલ કે પછી ઓપ્શન નંબર ડી ઇન્ટ્રાવિનસ. તો ભાઈ, રાઈટ આન્સર શું આવે છે અહીંયા? તો રાઈટ આન્સર આપણને ઓપ્શન નંબર ડી હોય એવું જોવા મળે કે ભાઈ, વેન મારફતે આપણે શરીરની અંદર બ્લડમાં જે દવા છે એને આપણે ભેળવી શકીએ છીએ. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ, ઇન્જેક્શનના કેટલા પ્રકાર જોવા મળે છે? તો ભાઈ, ઇન્જેક્શનના આપણને ચાર પ્રકાર જોવા મળે કે જેમાં સૌથી પહેલો પ્રકાર છે ઇન્ટ્રામસ્ક્યુલર, કે જેની અંદર દવા છે એને આપણે માંસપેશીની અંદર, કેમાં? માંસપેશીમાં આપણે દવાને દાખલ કરી શકીએ. આમાં ઘણી વખત આપણને ખૂણાના જે ક્વેશ્ચન છે એ પૂછાતા હોય. તો ભાઈ, માંસપેશીની અંદર જ્યારે આપણે ઇન્જેક્શન આપીએ તો કેટલા અંશનો ખૂણો જોવા મળે? તો ભાઈ, નેવું અંશનો જે ખૂણો છે એ આપણને જોવા મળે. ત્યારબાદ બીજા પ્રકારની વાત કરીએ તો ભાઈ, બીજા પ્રકાર ઉપર આપણને જોવા મળે સબક્યુટેનસ, એટલે કે ભાઈ, આ જે માંસપેશી છે અને જે આ ચામડીનું ઉપરનું પડ છે, આ બંનેની વચ્ચે જે ઇન્જેક્શન આપવામાં આવે એને આપણે સબક્યુટેનસ તરીકે ઓળખીએ. સબક્યુટેનસની અંદર કેટલા અંશનો ખૂણો જોવા મળે? તો ભાઈ, સબક્યુટેનસની અંદર આપણને પિસ્તાલીસ અંશનો જે ખૂણો છે એ જોવા મળે છે. ત્યારબાદ ત્રીજા પ્રકારની વાત કરીએ તો જેને આપણે ઓળખીએ છીએ ઇન્ટ્રાવેનસ તરીકે, કે જેમની અંદર સીધે સીધા આપણે લોહીની અંદર જે દવા છે એમને એન્ટર કરી શકીએ. આમની અંદર કેટલા અંશનો ખૂણો રચાય છે? તો ભાઈ, આમની અંદર આપણને પચીસ અંશનો જે ખૂણો છે એ જોવા મળે છે. અને ત્યારબાદ એમનો છેલ્લો પ્રકાર કે જેને આપણે ઓળખીએ ઇન્ટ્રાડર્મલ તરીકે. તો ભાઈ, ઇન્ટ્રાડર્મલ છે કે જેમને ચામડીનું પ્રથમ પડ તરીકે ઓળખી શકીએ, એમની અંદર જો આપણે દવાને એન્ટર કરવી હોય તો કેટલા અંશનો ખૂણો રચાય છે? તો ભાઈ, અહીંયા દસથી પંદર અંશનો જે ખૂણો છે એ આપણને જોવા મળે. કેટલા? દસથી પંદર અંશનો ખૂણો છે એ જોવા મળે. તો આમ ઇન્જેક્શન મારફતે આપણે શરીરમાં દવાને ચાર રૂટથી એન્ટર કરી શકીએ છીએ, કે જેમાં પહેલું છે ઇન્ટ્રામસ્ક્યુલર, ત્યારબાદ સબક્યુટેનસ, ત્યારબાદ ઇન્ટ્રાવીનસ અને લાસ્ટમાં આપણને જોવા મળે છે ઇન્ટ્રાડર્મલ.